છત્તીસગઢમાં એક વિચિત્ર ઘટના બની. ભાજપ નેતાનો બકરો ચોરી થઈ ગયો તો તેમને તો આખા પોલીસ તંત્રને દોડતા કરી નાખ્યા. હા, તમે બરાબર સાંભળી રહ્યા છો. આ નેતાજીનો બકરો ચોરાયો તો આખા પોલીસ તંત્રને તેમને ધંધે લગાડી દીધા છે. શું છે વધુ વિગતો, જાણીશું વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. છત્તીસગઢના અંબિકાપુરમાં ભાજપ નેતાના 120 કિલો વજનના બકરાની ચોરીનો મામલો અત્યારે ચર્ચામાં છે. અંબિકાપુર પોલીસે બકરાને શોધવા માટે એક સ્પેશિયલ ટીમ પણ બનાવી છે. બકરાની ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ ગઈ છે. શાતિર ચોરોએ 18 લાખની વરના ગાડીમાં ચોરીની ઘટનાને અંજામ આપ્યો. 8મી ફેબ્રુઆરીની સવારે 120 કિલોના બકરાની ચોરી થઈ. પોલીસ હજુ સુધી બકરાને શોધી શકી નથી, જેથી ભાજપ નેતા સુરેશ ગુપ્તા ભાજપના નેતાઓના પ્રતિનિધિ મંડળ સાથે એડિશનલ એસપી પાસે પહોંચ્યા અને બકરાને જલ્દીથી શોધવા માટે મેમોરેન્ડમ પણ આપ્યું. વાસ્તવમાં અંબિકાપુરથી માત્ર 15 કિલોમીટર દૂર રઘુનાથપુર આવેલું છે. અહીંના ભાજપ નેતા સુરેશ ગુપ્તાનો બકરો ચોરી થઈ ગયો. આ બકરાને ચોરી કરવા માટે ચોરો 18 લાખની વરના કાર લઈને પહોંચ્યા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. ભાજપ નેતાએ સીસીટીવી ફૂટેજની સાથે જ રઘુનાથપુર ચોકી પર બકરી ચોરીની ફરિયાદ નોંધાવી, પણ આજ સુધી બકરાની કાં તો ચોર વિશે કોઈ પણ જાણકારી પ્રાપ્ત નથી થઈ. કહેવામાં આવી રહ્યું છે કે આ બકરો ભાજપ નેતા માટે ખૂબ જ ખાસ હતો. ભાજપ નેતાને બકરો ખૂબ જ પસંદ હતો. હવે બકરો ચોરાઈ ગયા બાદ ભાજપ નેતા અને તેમના પરિવારના સભ્યો નિરાશ છે. Bureau report, Gujarat Tak. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.